ધારી પીજીવીસીએલ કચેરી એક છેલ્લા આઠ વર્ષથી તેમજ ધારી પીજીવીસીએલ કચેરી બે છેલ્લા ચાર વર્ષથી ઝીરો એરિયર્સનો ટાર્ગેટ પૂર્ણ કરેલ, જેથી કર્મચારીઓનો ઉત્સાહ વધારવા તેમને સન્માનિત કરવા માટે કોર્પોરેટ કચેરીમાંથી જીએમ ફાઇનાન્સ શ્રી મલકાણ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને કર્મચારીઓનું સન્માનિત કરી સારી કામગીરી કરવા બદલ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ તકે વર્તુળ કચેરીમાંથી પરીખ સાહેબ તેમજ તમામ સેક્શનોના સેક્શન હેડ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ નાયબ ઇજનેર શ્રી શાંગણી સાહેબ તેમજ શ્રી વાળા સાહેબની આગેવાનીમાં કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા વનરાજભાઈ મકવાણા, ડીજે પરમાર તેમજ બંને કચેરીના તમામ સ્ટાફે ખૂબ જ સારી જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Okay sir.
આજ રોજ ધારી એક પેટા વિભાગીય કચેરી તથા ધારી બે પેટા વિભાગીય કચેરીનો ડેબિટ એરિયર્સનો લક્ષ્યાંક છેલ્લા ચાર વર્ષથી ધારી વન અને આઠ, સોરી, આઠ ચા આઠ વર્ષથી ધારી વન અને ધારી બે ચાર વર્ષથી જે લક્ષ્યાંક સિદ્ધ કરે છે ઝીરો ડેબિટ એરિયર્સનો, તેનું અમે ફંક્શનનું આજ રોજ કુબડા અર્જુન રિસોર્ટમાં જે પ્રોગ્રામ કર્યો તેનું સફળ આયોજન કરેલ હતું.
સંજય વાળાનો રિપોર્ટ, S nine news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.